અરે માં, એ માં, હા શું કરો છો?
હા અલ્યા રહોડામ શું બોલ,
શું છે મારા બાપુ?
હું કોણ છે?
આ મારો ઓળખો લુગડો લાવવાનો છે, તો પૈસા લેવાનો છે ને તમે પૈસા હાલતો નહીં અમુ તો મને.
પૈસા પણ તારા બાપા પેલા રિક્ષાવાળાને કેવા જ્યાં છે? કાલ તાર વહુને તેડી લાવવાનું નહીં?
હવે અત્યારે એ રિક્ષા વાળો છે ફરતો હોય ને એ છે ફરતા, એ સારું રિક્ષા વાળાને કહીને આવશે.
આવશે તારા બાપા હમણાં આવશે એટલે માંગલે પૈસા જેટલા માગવા એમ ના જોયે. મારા
હા ફટાફટ પૈસા આલો, મારો આ હોળી હોળીનો પહેલો તહેવાર છે તે લુગડો લાવવાનો છે મારો.
પૈસા પૈસા તારા બાપા જોડે માગ, મારા જોડે થોડી પૈસા હોય. હું વળી કોમન કોમન બહાર આવતો નહીં.
હું તો ઘેર જ ઉભા તારા હું કરા પણ પૈસા માગે. આ તમારા પણ વ્યવહાર હોત તો ના હમણાં ફટ તમે હાલજો.
હા ઓળખ્યા જો એક ઓણા જવાની રિક્ષાવાળા ભાડું કેટલું કી છે બોલ ડોશી.
આ બેસો પૈ છેલ્લા દાડા કેવા જો તો વધારે જ ભાડો કેમ તાર.
અરે એ સો રૂપિયા વાત કે છે methabha બહુ રૂપિયા સિવાય અમે આવીએ નહીં.
આ તે નક્કી કર્યું?
તે પેલો પલ્લો અત્યારે કે છે આવું કરો પણ કે છે પછી વહેલા હેડવું પડે. એટલે ઓણા જઈએ તો કોઈ ટાઈમ જ થાય.
આ વળી રૂપિયાની શરત ધલ્યો ખોલશી પાછા.
હું ચાલ્યા
પૈસા આલો, મારે પેલા લુગડો લાવવાનો છે, આ તહેવાર આવે છે હોળીનો તે.
એટલે તારા આવી ગયો, હજી વાર છે હેડ, હજી તારા બાડી તેડી લાવીએ પછી બીજા દાડે જઈ આવજો.
આ તો
એટલે બીજા દા લુગડો લાવું
બીજા દાડે કોઈ બજાર ખુલ્લું છે, કોઈ બંધ નહીં થઈ જાય હો.
તાજકાલી તો કોઈ ભાઈના સીવી આલો લુગડો
એ ભાવ મુજે તારો બાપ અંકો હતો ખબર છે?
બંકો હતો રૂપિયાની શારે ધેલ્યો ખોળો છો.
ભાના અમુ જોઈ છે તે
પૈસા આલજો ફટાફટ હેડજો મને.
આલું છું આલા તો ઓણા જવાન છે નહીં
તમારે બાપ બેટાને ચડો પૂરો થતો નહીં. હાલ દો પૈસા એને બહુ તેડી લાવવાની. આમ
પૈસા હાલ નહીં માર પણ મારા ઓણા નહીં જવાનું, પૈસા ના જોવે ગીધામાં આ લીધો એટલે કમાવા રૂપિયો જવો નહીં પછી પૈસા જ માગે છે. હા ઓળશા તને લોકલે ટાઈટ થઈને ફરવું છે ને પૈસા આલો પૈસા આલો
તો પૈસા આલજો ને કે હું હોળી નારાજ ઘેર નહીં રહું છું, તમને કહું. આ તમને ચોખ્ખટ બંધ વાત કરી મેં.
એટલે દુબઈ જવાનો છે.
અરે જૂના લુગડા થોડું ફરવાનું હોય, વાત કરો છો મને એ હોળીમાં બધું ફરવાનું હોય ને.
હા ઓળશા બસ પૈસા પૈસા બીજું કોઈ કોમ ધંધો જ નહીં.
તું જજે નાસ્તો કરી લેજે અંદર. લેટજો તમે ઓમાં શું કોમ છે તમારું?
મારે નાસ્તો કરવો છે.
થોડી વાર પછી નાસ્તો કરવા આવ્યો બેસજો તમે. બેહો. ઓય માર હા પણ મારી વાત તો સાંભળો.
બોલ હેડ હું શકે હેડ. હા બોલ, મારે પેલા રિક્ષાવાળાને કીધું છે જવું જ નીકળવાનું છે હેડ અમારે.
એટલે હું એમ કહેતી હતી કે આપણા ટીનાના ને આ ચેહુબાના પોપટના બેને એક ઘરમાં પરણાયા ને. હા
તે ખબર છે શી ખબર નહીં? આખો ઢોલ લઈને જાય છે, ઝોન લઈને જાય છે, ખબર નહીં પડતી?
હા તે હું એ જ કહું છું કે એમના પોપટના પેલું આણું નહીં વહુનું, આપણે પેલું આણું નહીં ને પેલું આણું.
પેલું તો ખરું
એટલે હું કહું આમ તો બે જણા હંગાત જવાય તેડવા તો સારું લાગે. મેં મને દેખાય ને પેલા ભેવાઈને કેટલું સારું લાગે કે મેલામ રાગ સહી મેલું વાળું સારું દેખાય એમ.
એટલે તું તું શું કહેવા માંગે છે મને કોઈ ખબર પડતી નહીં તારી વાતમાં. ગોળ ગોળ બોલે ને.
હું એમ કહેવા માંગુ છું કે આપણે બે હંગાત જો એમ ચેહુબા તમે હંગાત જો તેડવા વહુ ન.
એ આજે નહીં બને, કાલે નહીં બને. જો ચેહલાને કમા એ એની રીતે જશે ને આપણે આપણી રીતે જવાનું, બરોબર છે? આપણા બાયડીને આપણી રીતે તેડવા જવાનું છે, એ ભેગું નહીં રાખવું મારે.
એ તમને શીખા હના શેગડો નળા છે ચેહુબા ને બેન.
નહીં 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 જવાય, નહીં જવાય કીધું ને. આપણે આપણી રીતે જવાનું, આપણે આપણા માણસો લઈને જવું, એની રીતે જવા, જ્યાં નહીં જવું જાય.
પેલો તે
આપણે આપણે કઈ ના આવીએ છીએ રિક્ષાવાળામાં આપણે હું જઉં છું, બરોબર છે?
પણ ડોહા પેલો તહેવાર છે, એક ઘરમાં બે છોકરા પરણાયેલા તો સારું લાગે.
એ વાત જ કરે.
આ રિક્ષાનું ભાડું ઓછું થાય.
એ તારે જવું તો આપણે હું નહીં જઉં. હા, તેડવા બાયડી જાય.
ગમે એમ કરો,
અરે એવું છે, મને સલાહ આલે છે કે છે બે કે તમા આપણો છોકરો ને કે સહેલાનો બે ભેગા પે પેણાય છે કે એક ઓણું પટી જાય. મારા એના અંગાત જવું જ નહીં, એનું શું શું જવું નહીં મારે, એની રીતે જ મારે નહીં જવું કોઈ.
જો નાસ્તો કરી લ્યો.
લ્યો તે કીધું છે કે એનું નામ લીધું તો ખબર છે, કોઈ વાતમાં કોઈ વ્યવહારમાં નહીં રહેવાનું, આપણે આપણી રીતે વ્યવહાર કરવાનો, જવાબ આપવાનો.
એક ઘરમાં બે બાયડીઓ લાવવાની છે, હંગાત ગયો હોય તો હું ખૂટે છે અમને. આ શેકડો નાળો હોય થી હોય છે.
એ સોનું મોનું કામ કર જે કરતી હોય, અને સલાહ લઈને વધારા નહીં.
તમને કોણ સલાહ આલે? નાસ્તો કરી લ્યો.
ખાટો શિખર ઘેર છે કે નહીં, પાછો સીઝન ચાલે છે તે શું જતો ના રહ્યો હોય તારમાં. ખાટાભાઈ, એ ખાટાભાઈ,
અલ્યા કોણ છે અલ્યા?
અલ્યા હું છું, શું બોલો છો?
અલ્યા શેવભાઈ આવો.
ઈ છો? આવો.
અલ્યા નાવા પાણી મેલતો તો ઊનું ઉભા રહો, બોસો લેતો.
એવું છે? આ વળી મૂકી દઉં અત્યારમાં સીઝન છે, આ તો ઓણવાની તે અત્યારે છે નીકળી જવાય પાછા.
વાત સાચી છે. બે
આય આય ખાટા,
યા હું છે પેલી શરદી થઈ શકે થોડી, એટલે હું ગરમ પાણી કરીને રાખું બાટલામાં પીવા માટે.
ઓ
લાવો આમક લાવો.
કશો વાંધો નહીં. હારું શાનનું આબુ હતું ઘર બાજુ તમને ભેગા થવા, પણ આ તો કોમમાં હું તો છો પાલાય
ના ના, તમે અમારું ઘર ભૂલી જાશો હવે.
ભાઈ, ભૂલ્યા નહીં ખાટા. જો પણ બે વીઘા ઘરનું આવ્યું છે અને વળી બીજું ત્રણ વીઘા બારે બારે થોડું ઓતર્યું.
નકા અઠવાડિયામાં એક વાટો મારતા હતા, આ તો કેટલા બે મહિના, બે મહિને તમારું ઘર વાપર્યું છે.
અલ્યા છોકરો કુંવારો હતો ચૌદી બરોબર હતો, પણ આ છોકરો મારો છો પૈણા ને એ વધારે લોભ લાગ્યો. હું કીધું શું ખાવશે, પણ આ વધારે લોભ લાગ્યો કે.
આવા લોભ નો બોબ મેલો કે, અને આપણે તો જો આવા ભગવાનનું નામ લેવાનું હોય.
અને હોભળો, હું કઉ છું હમણાં પછી આપણા માર પેલા પોપટિયાનું ઓણું છે કા, આ હોળી છે ઓણું ખરું કે?
હા ઓહો વાહ, આપણા તમારા પોપટના પેલી હો ઓળીનું વાણું છે. ઓવા ઓવા ઓવા
હા, તે બૈરી તેડવા જવાનું છે, તે હમણાં બપોર શેડી રાખ્યું છે, તે પછી તમે આવો.
ઓવા. તે ચમ બપોર જેને રાખ્યું છે?
અમે ખાટા ભાઈ જો બધા વ્યવહાર તહેવાર અત્યારે અડધા ટંકના થઈ ગયા,
અલ્યા હવારે રાખીએ કે તે આપણા બપોરે ઘેર આવતા રહીએ.
એ બરોબર છે, પણ બપોરે જઈએ તો હોદનાર ઘેર આવતા રહીએ.
એટલે તો હવે વયોને બધું અત્યારે સીઝન ચાલે છે તે ધમાલ ને બમાલ હોય એટલે કીધું ઓણો બોણો આઘા પાછી હોય એટલે ઈયોને તકલીફ ના પડે, ના પડે ને ના પડે, બપોર શી રાખ્યું છે તે પછી જઈને આવતા રહીએ.
સારું હેડો આવું છું, પણ હોભળો સાધનમાં શું કર્યું છે?
બરોબર. રિક્ષા
અલ્યા ગાડી કરીએ કે ઇક્કો કતો અલ્ટિકા કરવી હતી યાર.
ગાડીઓ નવરી નહીં યાર,
અલ્યા આવડું મોટું ગોમ પડ્યું છે, ગાડીઓ નરવી નહીં હોય.
પણ બધી ઓણા જતી રહી છે, કોઈ જમમ જોય છે ને જોન્યો બોન્યો બધું અત્યારે હંગાથ્યું છે એટલે રિક્ષા પેલા આ કરસાનિયા છોકરાની રિક્ષા કરી.
સારું હેડો જે કર્યું હોય બરાબર.
બરોબર. તો પછી બપોર શેડી ખટકો રાખીને પાલીને આવો.
સારું હેડો આવો.
હો લ્યો હું જઉં તાન, પછી આવજો પાછા,
હા હા આવો. સારું સારું. અરે ચોક્કસ આવ્યો યાર, તમે ક્યોન મું ના આવું યાર.
અહીં વાટ ના જોવી પડે મારે.
અરે ઘરમાં પાછા ઓટો પાછા મારજો પાછા. અને એક તો મારા ઓળખા ઓણો વાળા લોહી પીધો છે, એક તો રાયડાની સીઝન છે, એરંડા ઉતારવાના ઘણા પડ્યા છે, તો આ ઓણો વાળા લોહી એક તો પીધો છે. હાલો હું હવે જ્યાં જેવું હોય તો જવું પડે કે પાછું.
ખાધું બેટા?
ઓ હે ભગવાન.
ડોશી આ તેડવા જવા છે બાયડી તે કુટુંબમાં પછી કોનું કોનું કેવું તાણે?
જેન કેવું એને કોક,
હા
જેન કેવું એને કોક. અમાર કીધું તો ચો મોનો ચોડી કરી દઈએ.
એટલે
અમાર કીધેલું ચો ગમે તમને, અમે કોક કીએ તો આડું અવળું લાગે.
ટણો છે નો સળાવો છો તમે? શેમ બોપટો સળેલો રાસો, મોટું ફૂલેલું ફૂલેલું રહેશે. આ તહેવાર આવે છે ને, મોટો તો હારો રાખો. બાયડી તેડવા જવાનું છે, બસ થોડું કીએ એમાં તો મોટું સળાઈને બેસી જવાનું માને ને દીકરાને. આ શું કીએ એટલે હા હાલા શીખર હું કરવા બેઠો છે એ જ ખબર નહીં પડતી.
માં, એ મારો લુગડો લાવવાનો તો પૈસાનું કયો તમે.
તાર બાપા હોય તાણે નહીં કઈ શકતો? જા તાર બાપાને ચેડી ચેડી જા, જા જા, હાલ છે પૈસા એરા જજે. બાપો નહીં આલી તું.
હા, એક ઓમ કહેશે ને એક ઓમ કહેશે તો મારા છે બાદ જવાનું? લુગડોનું નહીં કહેવાનું, મારા પૈસાનું એ વાત કરો છો તે.
ખાટાભાઈ, અ ખાટાભાઈ, આવો.
અલ્યા મેઠાભાઈ
જય ગુરુ મહારાજ.
એ આવો, જય ગુરુ મહારાજ.
આવો આ બાજુ, આ બાજુ. હા હા, શું છે કે શાંતિ?
હા શાંતિ છે, બોલો.
સેવું સેવું ચાલે છે?
શાંતિ છે, તમારી તબિયત કેવી છે?
એકદમ સારી હાલ તો ભગવાનના કૃપાથી સારું હેડી જાય છે બધું.
હા બરાબર,
શું છે કે બીજું કેવું ચાલે છે?
બસ આનંદ આનંદ.
એવું છે તો કહું છું બપોર જેડી પછી આપણા ટાઈમ કાઢો તે આપણે પેલા ટીણાને આપણે બાયડીને લઈ આવીએ.
હવ
પેલું ઓણું કરું કે પેલી ઓહો, એટલે કોઈ તૈયારી રાખો એટલે આપણે જી આવીએ, બરોબર?
હોળીનું
તેડી આવીએ બાયડીને.
પણ હાળું મેઠા ભાઈ બપોર છે હાળું મારા બીજા જવાન છે નહીં મેળાવે એવું.
હા એવું છે,
હોવે
કશો વાંધો નહીં. હવે એ જવાનું તે જ આવે, બીજું તો હું કીધું. હા હા
હા, તમે હવારે કીધું હોત તો આપણે હવારે જી આવત.
એવું છે, કશો વાંધો નહીં.
હોવે
હા ખાટો ભાઈ,
પાછું રહી ગયું.
પણ શો બાજુ જવાનું છે તમારે? શું મહેમાન ગતિ જવાનું છે કે શો જવાનું છે એમ કહું છું હું.
અમારા ઓણા જવાન છે
પણ શોકણ જવાનું છે તમારે?
પેલા પછી એવું ભાઈ નહીં એવા એના મને કઈ ગયા છે તેવાને બપોર છે રાખ્યું છે તે મારા બપોર છે એવાને હંગાથી જવાન છે.
હા અલા પણ ખાટા તું તો મોડા જ છે યાર. મારા હંગાથી અમુક ચેવું ભાઈ હંગાથી જવાનું યાર. ભલા આદમી હું તું મારો પૈસા કે નો પૈસા કે છે મને તું?
અલ્યા મારા તો તમે અમારા ભાઈ, ચૌ ભાઈ અમારા ભાઈ, મારે તો બે હરખા.
એ નહીં બને, મારા હંગાથી આવવાનું છે. જો ખાટા ભાઈ, મારા છોકરાની બાયડી તેડવા તમારા હંગાથી આવવાનું છે. આકાશ પાતાળ એક થઈ જતો એ. શું કીધું?
પણ પણ ભાઈ કા મેલો છો યાર આ માણસ.
ના તમે બીજા હોત તો ચાલો. આ ઘરનો મોણસ નહીં ગમતો તમને એમ કેજો.
હોભળો મારી વાત. અલ્યા મન તો બે ગમું છે ને બધાય ગમું છે.
તાણે એટલે ટીણિયાનું બાયડીનું ઓણું કરી તમને નહીં ગમતું લાગતું. કશો વાંધો નહીં, તારા મારા ઘેરા ડબ્બા જો બીજે જો ને ઓણ તો ખબર છે પછી વાપરવી નહીં મારે.
હોભળો મારી વાત. ઓ મેઠાભાઈ, અલ્યા ઓમના તાઓ યાર.
આણે ભલા આદમી બસ એ સેહું નહીં જવાય છે, મારા નહીં આવવાતું.
અલ્યા બધી વાત સાચી છે, મારી વાત તમે હોભળો ધ્યાનથી. જો એક ઘરમાં બે છોકરા પહેણાયા છે અને ભેગું વાળું રાખ્યું હોય તો યાર
એ નહીં રહ, આજે નહીં રહ, કાલે નહીં રહ.
ભલા માણસ તમારે બે મેળ ના હોય એટલે અમારે કદાચ જવાનો હોય.
એટલે તારા મારા એ આપવું છે કે ચેલાના બાયડીને તેડવા દઉં એમ કહી દે મને, એટલે ખબર પડે મને. એટલે વ્યવહાર કટ થાય પછી બીજા દાડા ત્યાં. એટલે મારા કોઈ દૂધનું દૂધનું પોણીનું પોણી થઈ જાય.
એ દૂધ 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 પાણીનું પાણી નહીં કરવું. હોભળો મેઠાભાઈ, જો ચેહલો મને પેલા કઈ ગયો તો મારા એના ગાતી જવું પડે કલ્યા.
ઓયથી જીતા તો આ ડોળા મેલો ને નીકળો હળો, ખબર પડશે પછી. ખબર છે હોળી જવા દો પછી તમારા જેટલા વ્યવહાર હું કટ કરું છું ને પછી જુઓ તમે. હા
જો હોભળો, હોળીના તહેવારના દાડા ધક્કો યાર ના મેલો યાર. તાણ પછી
હા મેલો તો એ તમારો હારું રાખે છે, તમારું ગોળ આલા છે એટલે ગળ્યું ગળ્યું.
હોભળો મેઠાભાઈ, તમે તમે હારા છો ને ચેવું ભાઈ હારો છે યાર.
તો હું હારો તો મારા અંગાથી આવજો, બરોબર છે?
તાણ હું
અને હું ખરાબ હોય તો ના આવતા બધા.
તમે અમાર તો તમે હારા જ છો ખરા, અને અમે છે તમારે ખરાબ કીધું તો
હા તો આવી જજો. હોબળો અડધો કલાક ઝોપા વાટ જોવું ના તો પછી સમજી લેવાનું, બરોબર છે?
ના એ તો અમે ચેવું ભાઈ ના જ મારે તો જવું પડશે.
પછી કરજો. જય માતાજી.
હા મારી કહી ગયો મારા ઓળખા આવીને આ હોળીમાં તહેવારોમાં ધક્કો મેલવાના હોય લ્યા. અલ્યા પ્રેમથી ઓણે બોલાવે કે હવે આવવાનું હોય તાણે તમે તો ઝઘડો કરવા હતા કહું.
માં, એ માં,
કીધું કે નહીં પૈસા મારી પાસે હતા, બાપા જોડે જા.
પૈસા મારા નહીં લેવા. આપણે રિક્ષા કોની કરી છે?
મથુરબાન પલ્યાની.
એ પલ્યો તો જો ગંજમાં રૂ ભરીને કોકનું
તારા બાપાના કોમમાં કોઈ ભલીવાર હોતો નહીં, અધૂરો ને અધૂરો કોમ કરે. કીધું તું કે પાક્કું કરીને આવજો. ના ના, હવે હું લઈને જઈશું અને તાત્કાલિક તો કોઈ રિક્ષા વાળો ના આવે.
ઠેકોણો જ નહીં મારા બાપાનો તો કોઈ કશું એમ.
તારા બાપાનું શું બોલ
હા ભાઈ, અરે વાત હોભળો લે છોકરો, બે જણ બે જણા હોભળો.
બોલો
ખાટાની ડોશી હોય આવે ને કે ખાટો હોય આવે ને તો પોણીએ નહીં પાવાનું કે કશું બોલાવવાનું નહીં, બરોબર છે?
પાછું હું નડ્યું તમને?
મને નડ્યું છે એ એ છે ને એ વાલો થઈ ગયો છે. એ આપણા અને બાયડીને ઓણા જવું તો ના પાડે છે. એ પેલા ચેહુભાઈ હંગાતી થઈ ગયો છે કે ઈ જવું છે મારે. તે મારા વળે આપણે તો એનું કોઈ કશું રાખતા ના એવું કરે છે.
વોક જ તમારા આમ છે ને બધો
ઘરમાં કોઈ સારું રાખતા નહીં, તમારું જોડે કોણ આવે?
તાણે.
શેમ ઘરમાં સારું નહીં રાખતા લે? આ તું ચાલવું છે?
તાણ કોઈનું હોપળો છો?
હોપળો છો હોપળો છો તે
પણ હુકમ ગોડાયા કરો છો, એક જ ઘરે તેડવા જવાનું છે તો જતા હો કે હંગાત?
એ નહીં જવા, એ તો પલ્યાને રિક્ષા લઈને હું એકલો જઉં છું.
હા, પલ્યો પલ્યો તો જો ગંજમાં રૂ ભરીને એ રિક્ષા જઈ હાલ મી જોઈ કોઈ આવતો ને તાણ.
હા, કદી ના થાય કે રિક્ષા બાળી કુટું ખબર નહીં હોવ. એ બોલીને બીજું બોલાતો હોવ, ખબર નહીં હોવ. હવારોનું કી આવ્યો છું હું કા ઓણા જવા છે બાયડી ના લ્યા.
સાધન વાળા
અરે હું અત્યારે જોઈને આવ્યો છું એ કોકનું રૂ ભરીને જો ગંજમાં હાલ જ જો.
સાધન વાળા તો બે પૈસા વધારે મળે એટલે જાય બાપડો, એનું કોમ કરે જ નહીં.
ફોન કર, ફોન કરીને ફોન કર. સોય ના જાય તો ને સપનું આવ્યું લાગે છે, ખબર નહીં હોવ.
કદી વાત મોનો છો મારી?
મોના એ સાથ નહીં તમારી વાત જ.
મને મો તો મને રોંગ કરો થાય તો ઘરમાં
લો પાણી પીવો, ટાઢા પડો.
પોણી પીને હું જઉં છું એકલો, બરોબર? આપણે કોઈની જરૂર નહીં, ઓણા કોઈ બાયડી નહીં આવે, હું તેડી આવું છું તો
બાઈકે આવડતો નહીં તમને તો, નક બાઈક લઈને મોકલત.
ફોન કરવા દે.
નહીં ઉપાડતો, નહીં ઉપાડતો.
હા, લાગતું નહીં લ્યા,
પણ એ ના આવે
એની ખબર છે હેડ. એ આપણો આપણો નહીં આવતો કશો હતો નહીં, લે હેડ.
અરે ના બગાડે કોઈના જોડે વાત કરો છો જેના તેના તો કૂતરા પેલા કૂતરા પઠા વળગો છો તાણ એને ગમે તો ગમાઈ જાય કે વર્ધી લઈને છમ.
કશો હતો નહીં તો એને આવવા દે, કશો હતો નહીં, લે હેડ. ચિંતા કરે ત્યારે બાઈક કાઢે હેડ, આપણે બે જણા જઈએ હેડ, કોણ જઈએ હેડ હેડ. આપણે બે જણા જઈએ વળી કેમ કોઈ રિક્ષા કોઈ સાધન હોય તો જ જાઓ.
એટલે બાયડીને બાઈક ઉપર તેડી લાવશો
શેમ કોઈ તાણી એના માટે કોઈ હેલિકોપ્ટર લાવું કે લજગરી લાવું કે ફોર્ચ્યુનર લાવું?
શરમ કરો લગાર શરમ.
અને આ વાળા આવશે. તમને શરમ છે કે નહીં? આ એનું ઓણું તેડવા આવે.
શેમ પેણવા આવ્યો તો શેમ ઓણા ના આવે?
એક તો ગયડા થયા પણ બુદ્ધિ હળી છે તમારામાં તો.
આ આવા ઓને લઈ જવાય.
મને ના લઈ.
એ નહીં લાવી બાયરી થોડી એ નહીં વણું કરું. હે ફોન તો ઘેર બેહો.
હું કરું હું કરું એ એક કામ કરજે, બીજા રિક્ષાવાળાને ફોન કરજે કરે હેડી. એટલે એ તો કોઈ ના સાપ નહીં મારી રિક્ષા ઉપર, તે કોઈ એરિયો આવશે તો જ આપણે જવું કોણ તેડવા.
અત્યારે રિક્ષાવાળા કોઈ નરવા ના હોય, એ બધા છે ને અત્યારે એવાને બધા ગોઠવણી થઈ જવા, સવારે ઓણા જવાનું, કોઈને બાર વર્ધીઓ લઈને જવાનું. અત્યારે કોઈ નરવું ના હોય રિક્ષાવાળો, કોઈ નરવું ના હોય. વાત કરતા માટે નરવા બેસી રહ્યો બધા. તાત્કાલિક કોઈ રિક્ષાવાળો આવતો હ.
શું કરશું ધાણા, મોડું થાય છે ને પેલા વેવાઈ આપણી તો વાટ જોઈ રહ્યા. શું કરશું ડોશી કહું છું?
મને શું પૂછો?
હરખો જવાબ તો હાલો, હરખો જવાબ તો હાલો મને કે હું કરવું એમ.
અમે તો સલાહો આલી હતી, તમને તો નહીં ગમતી અમારી વાતો.
ડોશી એક કામ કરું કહું છું, શેહુભાઈ અંગાત જતો રહું એ ગાડીમાં, તે સસ્તું એ પડે અને સારું લાગે કહું છું. અને આ બધાને કે વેવાઈ કે આયા છે બધા કે વેવાઈઓ, એટલે હું કહું અંગાત જતો રહું તો
હવારનો અમે સંસ્કૃતમાં બોલતો તો એ તો માથાકૂટ ચાલે છે. હવારનો અમે તમને એ તો સમજાઈ રહ્યો છે, જો એમના હંગાત એક ઘરમાં જવાનું ને હું માથાકૂટ. તારા બાપાને તો બુદ્ધિ શિખર છો મેલી.
આઈ ગાડી પાટા પર પાછી નહીં આવી. આખા દાડા ધોજો કૂટાય છે, કઈ વસ્તુ કરવાની છે કરવાની છે. અમારે કોઈ વાત વાપરો તમે અશ્કરે એક કીધું ને તમે, હા કઈ ઓના ઘાટ જતો તો પહેલાથી નક્કી કર્યું તો આપણે બધા ઘાટી જઈ ઓણું કરી આવીએ. આ બધું માથાકૂટ થોત.
કશો હતો નહીં, હું જી આવતા કે પછી એકલો તો જવાનો ગમે તે કરીને.
હવ જતા હો. અને મારી વાત સાંભળો, હસતા મોઢા જજો, બોલાવજો ચેહુભાઈ ને
આ બધું સલાહ આલે મને
પાછું કરો તમને ગમે.
ટોળા કાઢે ને રાખ
કર દો ફોન પેલો કરતા ત્યાં જો.
તારી વાદી શોપ ઉભો રહે.
મારા બાપો છે પણ ખબર નહીં પડતી કે આ છોકરો થઈ મને સમજાવે છે. આમ માર માન બે હવારો ન સમજાવીએ, આ પાછી ગાડી હતી નહીં પાટા પર આવી જાય. એટલું સમજાવવાના.
ચેવુભાઈ પાછા મને મેઠો ભાઈએ કહેવા આયા તા ઓણાનું.
આ હે
હોવા, પણ તમે પેલા કઈ ગયા તા કે એટલે હું તો પેલા તા જે કઈ ગયું નહીં આવું.
હમ હા એ તો બરોબર છે.
વાત સાચી છે કે યાર?
એટલે આ હું તો યાર કીધું કીધું ભેગું, મને તો શું વાંધો આવે યાર ભેગું ગોઠવે તો. હા તો હવે ભાઈના ઘેર એક જ ઘેર જવાનું છે, ભેગા જઈએ તો વાંધો શું આવે, પણ ઈવાનો થોડો પાવર છે,
અરે ભેગું ઓણું આપણે ગોઠવીએ તો ભાડામાં ના પડે.
બધું હમું પડે તો હવે ભાઈને સારું લાગે.
હા
તાણે પછી
શિવબા લેવાડો કેટલી વાર?
જી બેટા, આ પેલો સુરભાઈ નો પ્રદીપ આવે છે કા એ પજી સુરભાઈ.
મારે રાતી બાજુ ભજન જવાનું છે મારે.
હા, એ આપણે તો
હા હા જીએ બેટા, પેલો છોકરો આવી જાય એટલે ન્યા કરીએ.
જલ્દી કરજો. હા જલ્દી કરો.
આપણે તો ઓણા તો છોકરો આગળ ગમે ત્યાં આવે આપણે.
એટલે સુરભાઈને કીધું તું, પણ સુરભાઈ પાછું રજા નથી કે.
હા હા
લે શિવબા,
હા બેટા, હા લે હળો લે હળો તા
બેટા, લેજો એટલે વેળા થતા આવતા રહીએ.
આ ખાટલો આગો કરી દે એટલે ગાડી ની આકડો.
મારે ભાંગ કોમ હતું એટલે ના.
હા હા કશો હતો નહીં બેટા, એ તો આપડે જઈને આવતું જ રહું છે કે.
ખાટાભાઈ, આ ખાટાભાઈ,
આ હું લ્યા છૂટ્યો છે લ્યા વળી. ખાટા આગળ બેહો તે. હા, આગળ બેહો.
લ્યો, હા હું આગળ બેહું.
ખાટાભાઈ હાલો, હું આવું છું તાણ, હું આવું છું તાણ.
હા
હા, જો જગ્યા છે ને,
હો, જગ્યા તો ખાલી જ છે.
જગ્યા ખાલી છે ને?
તમે એકલા જતા હતા ને, શું થયું?
હો, ગાડી
હા
અલે આ ભાઈ ખાટાભાઈ, એમાં એવું થયું, પેલો રિક્ષાવાળો મારો છેતરી ગયો મને. એ પલ્લો છેતરી ગયો, રૂ ભરીને વિસનગર નાહી ગયો.
હોભળો, એકલા કૂદી રહ્યા હતા, એ પલ્યો રૂ ભરીને જોડાઈને મોકલવામાં આવ્યો છે.
એટલે તમે મોકલ્યા છે?
અમે નહીં મોકલ્યા, એ તો કુદરતી ભગવાનને જ મોકલી દીધો છે. અરે હોભળો, આવા ઠૂંસ વાળો માણસ તો ભગવાન જ પોછરો કરે. હોભળો, ખબર કોઈ પડી? હા નતા એ વખત જમચમ બોલતા હતા અને આ ભગવાને નમાડ્યા કે ના નમાડ્યા? તો પહેલાથી મોની જાવ હોય તો કે આપણા ભેગું વાણું રાખીએ ઓળીનું.
આ લે ભૂલ થઈ ગઈ.
આવા તો હિંમત ક્યાં કે ભૂલ થઈ જાય. હા
ના પેલા આપડે હું હું તો શું યાર કજી તમને કોઈ કીધું છે? હા, હું કોઈ કીધું? પણ તમને યાર તમે નહીં હમાતા કોઈ વાત નહીં કયો તો ભેગા જઈએ એક ગાડીનું, આ એક ગાડી લઈને જઈએ તો ભાડામાં હમું પડે તો વેવાઈને સારું લાગે. કયો તમે તમારો પાવર જ નેસો નહીં મેલતા હમુરદા.
અજય મને કહેવા આયા હતા તે જેટલો પાવર કરવો આમ, પણ એ તો ભાઈ હવે તહેવાર હતો તો શું કેવું મારા તમને કયો
પણ ખાટા એક વાત તો નક્કી છે હો, કે જેને માણસ ના પોકે ને એનો ઉપર વાળો પોકે.
ભગવાન.
હા લે હળો બે હા મોડું તો
લ્યો હવે તમારે જેવું અમે ના થઈએ. લ્યો બે જણો,
હા,
આગળ જગ્યા
હા તમે આગળ બેહો. લ્યો બે ભાઈ ખરા કે બે આગળ,
આગળ બે. હા
તું ના હોય જે શોભા એ જ શોભા આગળ તો જે હોય આગળ શોભા.
આપણે પાછળ. હા પાછા લ્યો, આ તો ઠૂસ માતી નહીં, હમણાં પાછલા ડબ્બામાં કાઢી મેલશું, ખબર નહીં પડે હમણાં.
પેટની લે તો પંદરસો પંદરસો ભાડું વધારાલ છે, પંદરસો ભાડું વધારાલ છે ને ઠૂંસ રાખે ને વધારાની ઠૂંસ તો આવું થાય.
પેલ બાતી બે.
આયા દાડા ભરાઈ પડીએ. રિક્ષા તો રિક્ષા પણ બાઈક ના કોમમાં આવે, ખબર પડી? અમે ઓણા જઈએ છીએ, તમારે બધાને બાકી હોય તો ફટોફટ તેડી આવો.
હાવ
બે જ દાડા વસી છે. Happy Holi.
Happy Holi.